નમસ્કાર શ્રોતાગણો, હમણાં તમારી મુઠ્ઠી પેક કરો, મુઠ્ઠી પેક કરો. શા માટે? હા, વ્યક્તિને ખાલી એટલું કહેવામાં આવે ને કે તમારી મુઠ્ઠી પેક કરો, એમાં તમે જાણી શકો કે આ વ્યક્તિનું ડિસિઝન પાવર કેવું હશે, આ વ્યક્તિનું નેતૃત્વ કેવું હશે, આ વ્યક્તિ કેવો હશે. મુઠ્ઠીની આ ખાલી પ્રકૃતિથી. હા, બહુ ઇઝી છે. કોઈ વ્યક્તિને તમે બધાએ મુઠ્ઠી પેક કરી હશે હમણાં, સમજજો, જે વ્યક્તિએ આવી રીતે મુઠ્ઠી પેક કરી, મુઠ્ઠી પેક કરવાનું કયા પછી અંગૂઠો અંદર જાય ને આવી રીતે મુઠ્ઠી પેક કરી હશે, એ વ્યક્તિનું ડિસિઝન પાવર બહુ જ ડાઉન હશે. ક્યારે પણ એ યોગ્ય નિર્ણય લઈ જ નહીં શકતો હોય અથવા તો ખોટા જ નિર્ણયો લેતો હશે, ડિસિઝન લેવામાં બહુ અસમર્થ હશે. એવા પણ વ્યક્તિ છે જેણે મુઠ્ઠી આમ પેક કરી હશે. આવી રીતે તર્જની આંગળી ઉપર મુઠ્ઠી પેક કરનાર વ્યક્તિનું ડિસિઝન 50-50% હોય. ક્યારેક ડિસિઝન બરોબર હોય, ક્યારેક ન પણ હોય. એના ઉપર બહુ એના ડિસિઝન ઉપર ભરોસો ના કરી શકાય. પણ તમારામાંથી ઘણા વ્યક્તિ એવા છે જેણે મુઠ્ઠી આમ પેક કરી હશે. આવી રીતે મુઠ્ઠી પેક જેણે કરી હશે, 100%, 110% કહી શકું, એ વ્યક્તિનું ડિસિઝન પરફેક્ટ હોય, હોય ને હોય જ. હા, મુઠ્ઠી પેક કરવાથી જાણી શકો વ્યક્તિનું ડિસિઝન કેવું હશે.